વંદે માતરમ. અમારે આ રસ્તો જોઈએ જોઈએ ને જોઈએ. અમારે આ રસ્તો જોઈએ જોઈએ ને જોઈએ.
એક મિનિટ, અમને રસ્તો બનાવી
છે. અમને રસ્તો બનાવી આપો, અમને રસ્તો બનાવી આપો, અમને રસ્તો બનાવી આપો,
રસ્તો બનાવી આપો.
અમને રસ્તો.
આવા તો લેડીઝને વાંધો નહીં, તમે પેલા બોલો બોલો.
સ્ટાર્ટ.
મારું નામ અડિયલ નરેન્દ્રસિંહ વિક્રમસિંહ છે. મારું ગામ લડોદ, તાલુકો સંખેડા, તાલુકો બોડેલી, જિલ્લો છોટાઉદેપુર. હવે જે લઢોદથી માકણીને જે જોડતો રસ્તો છે એ અત્યારે લગભગ માનો ને કે ત્રણ ચાર કિલોમીટર જેવો એવી જર્જરિત પરિસ્થિતિની અંદર છે કે ઘણી વખતે લોકોને માકણી જવું હોય કાં તો આપણા ખેતરોમાં હોય જવું હોય તો બહુ જ અઘરું કામ છે. અને પ્લસ અમારે સીએસસી સેન્ટર અમારું માકણી છે, તમારે માકણી બી જવું હોય તો આ બાજુ પંદર વીસ કિલોમીટર ફરી ધોલપુર, આંબાપુરા એ બાજુ થઈને ફાજલપુર થઈને માકણી જવું પડે છે. તો અમારી ખાસ એવી વિનંતી છે કે જે આ અમારો લઢોદથી માકણીને જે જોડતો રસ્તો છે એ એટલી અમારી વિનંતી છે સરકારશ્રીને કે ભાઈ આ ચોમાસા પહેલાં બની જાય તો અમારી એવી લાગણી અને માગણી છે.
ચોમાસા પહેલા બને એમ ચોમાસા પહેલા બને
ઓકે
ઓકે,
ખાલી બોલવાનું જ છે.
ઓકે ઓકે ઓકે
તમે કહેશો એ પ્રમાણે.
બસ બસ બસ, બે મિનિટ બે મિનિટ, અવાજ થોડો બંધ.
હા હા, શું શું છે તમારે?
હા.
મારું નામ વિક્રમસિંહ બલુસી છે. બોડેલી તાલુકો લડોદથી બોલું છું. અમારે રસ્તો નિરાકરણ આવે અને રસ્તો તાત્કાલિક ચાલુ થઈ જાય તો બહુ સારું છે. અને બીજું કે ત્યાં માકડી દવાખાનું છે, જેથી કરીને ડિલિવરીને કોઈને લઈ જવું હોય તો જલ્દી અહીંથી લઈ જવાય. પંદર કિલોમીટર દૂર ફરવું પડે છે, એ ના ફરવું જોઈએ. અને અભયસિંહને એટલી વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક રોડ અમને કરી આપે.
હા, બોલતા રહો, બોલો.
મારું નામ કૈલાસબેન ભૂપતજી છે, તાલુકો બોડેલી છે. અને અમારે દવાખાને જવું હોય દવાખાને જવું હોય તો ડિલિવરી પર અમારે રસ્તો સારો નથી, તો અમારે લડતથી જવા માટે, માકણી જવા માટે રસ્તો સારો નથી, તો ડિલિવરી રસ્તે હોય થઈ જાય અને રસ્તો બહુ ખરાબ છે. તો અમને ચોમાસામાં કે વહેલા તકે જરીક રસ્તો બનાવી આલે તો સારું. અને ખેતર જવું હોય કે ગમે તે જવું હોય, રસ્તો બહુ જ ખરાબ છે. એટલે અમારે અ, તાત્કાલિક મને રસ્તો બનાવી આલો તો સારું. હા, અમને બહુ અઘરું પડે છે મ- દવાખાને જવું હોય કે પંદર પંદર કિલોમીટર ફરીને અમારે જવું પડે છે, એટલે અમને સીધો રસ્તો કરી આલો તો સારું.
ઓકે, બરાબર છે. બીજું કોઈ? એક મિનિટ, એક મિનિટ, બોલો.
ચંદ્રસિંહ રાજ, છોટાઉદેપુર જિલ્લો, કિસાન મોરચા કોષાધ્યક્ષ. આ લડોદ ગામના આગેવાનો બધા દરેક ભેગા મળીને મને રજૂઆત કરી કે ચંદ્રસિંહભાઈ, આ રસ્તો અમારા ચાર કિલોમીટરમાં જે લડોદથી માકણી જવાનો હોય છે એને ફરીને અમારે પંદર કિલોમીટર જે હોસ્પિટલમાં દર્દીઓને લેવું જવું હોય સીએસસી સેન્ટરમાં, તો અમારે લડોદથી ફરીને છેક માકણી, મોંગાપુરા બધે થઈને નીકળવું પડે છે. અને આ રસ્તો અગાઉ આ લોકો પણ રજૂઆત કરેલી છે, અભયસિંહભાઈને પણ રજૂઆત કરેલી છે, તે છતાં પણ આનું નિરાકરણ આવતું નથી. તો ગામ લોકોની માંગ એવી છે કે આ રસ્તો અમને ચાર કિલોમીટરને બદલે વીસ કિલોમીટર ફરવું ના પડે, તો આ રસ્તો અમને તત- અ, તાત્કાલિક ધોરણે કંઈનો કંઈ રસ્તો ઉકેલી એને મરામત કરી, ગમે તે કરી આ લોકોને સુવિધા પૂરી પાડે એ મારે ચંદ્રસિંહ રાજની વિનંતી છે. છોટાઉદેપુર જિલ્લો, કિસાન મોરચા કોષાધ્યક્ષ.